Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો જો ભત્રીજા સ્કૂલે જવા માટે રેડી થાય છે, બેની પાછળ બે ફરે છે પાછા રેડી કરવા.
દવા લઈને.
ક્યાં જવાનું છે ઓમ એન્ડ પાર્થ?
ક્યાં જવાનું?
કોનું નામ ઓમ છે? પાર્થ કોનું નામ છે? માલુ કે તો
તું કઈ સ્કૂલમાં ભણશો?
ગોગડિયા ભાઈ.
કે છે
હે,
કઈ સ્કૂલમાં ભણશો?
કઈ સ્કૂલમાં ભણશો?
Swaminarayan mission.
Swaminarayan mission. તું એલા?
King
king play, ત્યાં પ્લે કરશો? સરસ સરસ.
અમે છે ને તારે ધાપા ગયા હતા ને, પેલી બે છે ને ઉપર છે ને બોસે બી થતી હતી.
ઉપર મોસંબી ખાધી હતી?
હા, પછી મેંદો હતો.
મેંદો હતો.
તે પછી તે લખો.
વાહ વાહ.
તે તો પહેલા રોકાવાના છો.
હું નથી લોતાવાની હો, કાલ આવા ટાણે વયાદા હશે.
બધું રોકાવાના હે, રોકાવાના છે.
હવે નથી લોતાવાની, વૈદાવાની તું.
ખોટા સાંજે આવ, સાંજે રોકાવાના છો તમે?
નહીં, હમણાં વહી જવાની છું.
ખોટા.
શું ખાધું તે સવારમાં?
પપ.
પફ ખાધો, કેવો લાગે?
હાલ.
સાલો લાગે. શાંતિ થઈ ગઈ ઘરમાં મમ્મી. એ ભાઈ કા બે બાદુરિયા વૈયા ગયા ને, અને ઘરમાં શાંતિ થઈ ગઈ. નિરાંતે જમી લ્યો. લ્યો હવે પફ ખાવો છે, સારું છે.
હારો છે. ઓલો ઓમો એ ખાતા ખાતા મેક્યો.
સરસ, લ્યો રોટલી ને શાક કર્યું એમને.
કે બટાકા પૌવા કરાવો.
જય સ્વામી. નહીં નહીં, અમારું ફેવરેટ જ છે બધું.
બેનને રોટલી ને શાક બહુ ભાવે. મેં તારા તાર પપ્પાનું ને મારું ને તારા મેં તઈને કરી નાખ્યું.
હું જમતી જ નથી સવારમાં.
મેં એમ જ કીધું, મામાને ઘરે સવારમાં દૂધ કેતા તોય નહીં, ખાવાનું કહેતો નહીં. હા, આપ્યું દહીં.
નથી લેવું ભાઈ કમારું.
શાક હારે લે.
અરે મારા સાસુ કેટલું કે તૃપ્તિ કે જમી લે, પણ સવારમાં નો મજા આવે.
સવારમાં જ હાસુ ખવાય.
તોય પછી અમારા મમ્મી તો પાછા છે ને દૂધ કરે કે કાંઈ ખાતી નથી ને, તો બિચારા પેલા એક દી બે દી પ્લેન દૂધ કર્યું, પછી મસાલો નહીં, કાજુ નાખીને આમ કરે, બદામનો ભૂકો ને. કાંઈ ન ખાવો તો એટલું તો ખા. મેં તો સવારમાં નો મજા આવે મમ્મી. હા, મેં ઓલી વખતનું હજી ઘટ્યું નથી, ચડાવીને ગયા છે, હવે કયું ઓગળ છે. તું ક્યાં જાડી છો? તું ક્યાં જાડી છો?
હા, શું સવડું.
એટલું શરીર તો હોવું જોઈએ ને.
શરીર હોવું જોઈએ, પણ પછી ઉંમર પ્રમાણે પછી ઘટે નહીં એવું છે મમ્મી. તોય હું તમારા કરતા જાડી લાગતી હઈશ.
ના રે ના.
હું ના રે ના. શાક લઈ લેજો, મારે થોડું એટલું બધું જોશે.
બહુ લઈ.
હાલો બધા જો દિલ ખુશ છું, રોટલીનું શાક ને ચંદન ચકોરી ને છાશમાં વઘારેલ રોટલીનું શાક જમવા. સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો આવજો.
હા,
આજો મારા કાકી ની મને મળવા આવ્યા હતા. હવે કાલનો દી રહ્યો. આ ટાણે હું કાકી બેહી ગઈ હશે પ્લેનમાં.
કેટલા વાગ્યા ટાઈમ?
10 વાગ્યાનો છે, 12 વાગે બેંગ્લોર ઉતરું ઉતરું થઈ જઈશ. બેંગ્લોર થી લંડન.
કાંઈ નહીં, હાલ કૃષ્ણાને નિકુંજને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કહી દઉં જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આશીષ ને હારું, હાલ આવજો.
હાલો આવજો આવજો. હાલો જય સ્વામિનારાયણ.
ફોન ફોન કરજે પાછી.
હાલ આવજે પાછું. જય સ્વામિનારાયણ. હાલો આવજો આવજો. હલા એ હવે તમે આવા જવામાં જોવી એમ તમે રોવ એમ થોડું હાલે. આવજો હાલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ટાટા. જય સ્વામિનારાયણ. આવજો. રિંકલ આવે ત્યાં આપજો. હાલો કાકી, હાલ ભાવિકા મેળા. જય સ્વામિનારાયણ.
ઉપર પપ્પા ને મમ્મી લઈ લે.
લઈ લીધા, લઈને એ રોવે છે પાછા, કપડા આડા આવશે નકરા તમારા. જય સ્વામિનારાયણ. હવે તમે આવવા જાવ આમ કાતરુપથી. જો પપ્પા ઘરેથી નીકળીને અમારા જેઠાણી ન્યા આવ્યા છે જમવા માટે. ઓ ડાયરા ને જય સ્વામિનારાયણ. શું બનાવો છો તમે? બધા બેહી ગયા છો હે? નીતા બાબુ કઈ આવ્યા? નીતા બાબુ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વિલાસ બાબુ એ બધાને ભેગા કરી દીધા હો. એમને બધા આવી ગયા છે. 1 2 3 4 5 6 7 8 9 10. હું ઉષા બાબુ નથી. 11 દેરાણી જેઠાણી નહીં, ઉષા બાબુ એક નથી. હા વાહ વિલાસ બાબુ, શું છે મેન્યુ આજનું? વિલાસ બાબુ જો હે વિલાસ બાબુ, મેન્યુ શું છે આજનું?
મેન્યુમાં પંજાબી શાક છે, કાજુ કરી પરોઠા છે અને પુલાવ કઢી.
હા હા, બધું ઘરે બનાવેલું.
બધું ઘરે બનાવેલું.
વાહ વાહ વાહ.
બટર મિલ્ક છે.
હે નહીં વિલાસ બાબુ, આપણે શું કહેવાય કે વિલાસ બાબુની રસોઈ બહુ સરસ જ થાય છે, એમાં આપણી ના નહીં. છેલ્લા નંબરની મારી હશે. હાચી વિલાસ બાબુ.
એક નંબરના ઢોસા.
હા, લે લે, એક નંબર ના ઢોસા.
બાપુ એક નંબરના ઢોસા બનાવે છે. ચાલો ઢોસા ખાવા.
આને પેલી હાઈલાઈટ
હા એમ નહીં, આ સૌથી મોટા માર જેઠાણી ને આ સૌથી નાના માર દેરાણી. આવ ને માનવ.
હા હા, લઈ લ્યો બાપુ, આપણે બે જૈન. જય સ્વામિનારાયણ. તો જો આજે બધી દેરાણી જેઠાણી અમે ભેગા થઈ ગયા છીએ અમારા વિલાસ બાબુ ઘરે, મોટાથી લઈને નાના સુધી બધા. અને આજે બધું હોમમેડ ફૂડ છે. વિલાસ બાબુએ સ્પેશિયલ પંજાબી ડીશ બનાવી છે, કાજુ કરી, પરાઠા, પુલાવ ને કઢી, સાથે સલાડ ને છાશ. તો આવી જાઓ બધા વિલાસ બાબુને ત્યાં. વિલાસ બાબુ, લંચ કે ડિનર? લંચ કરવા માટે આવજો જગાભાઈ લંડન હો.
હા, લંડન આવજો. અત્યારે હું અમેરિકા જાઉં.
વળતા લંડન આવજો ને, વચ્ચે ત્યાં હું ઘરે પહોંચી જાય.
ખમણ લેતા જજો એમ ગઈ.
લેતા જાવ ખમણ તો કિલો આપવી.
તમારે લઈ જવા છે?
હા.
કેદી?
ના ના, નથી લઈ જવા.
કાલ સવારે જાય છે ને કેટલા વાગે?
હમણાં 6 6:30 માં.
જો ખમણ નું નક્કી થવા માંડ્યું છે.
આશીષભાઈ ને ખાવા છે.
ઘેર આવી જાય, આશીષભાઈ.
સારું રહી ગયા.
એ હારું જ રે, ટેન્શન નહીં.
નો રે, ઓલો ભાણીયો લાવ્યો હતો ને બગડી ગયા તા.
પણ અત્યારે શિયાળા જેવું છે એટલે હારા રહે. શિયાળા
હારી જ રે. હવે એ
શિયાળા જેવું છે કે
લેવાય, કિલો જ લેવાય.
હા.
લેવા આવી તો.
શિયાળા જેવું છે ને એટલે હારા
કાલ છે ને સવારે મને તમે નીકળો ને 6 વાગે નીકળવાનું છે ને, તો મને છે ને પોણા
6, 6:30.
આ મૂકવા છે એટલે
5 વાગે.
હવા પાસે મને ફોન કરજો.
ખમણ નું નક્કી કરી નાખજો.
ગરમ ગરમ બની જાય ત્યાં.
શ્યોર ને? પણ અમેરિકા પાસે આવતા રહેજો.
એ આવજો.
આટલી બધી આગતા સ્વાગતા ન કરો વિલાસ બાબુ, રોકાઈ જાય પછી.
લંડન જવાનું બંધ રાખે.
હે?
કોઈ નો બંધ રાખે.
અરે વાહ, thank you. Cheers, આવો બધા. Cheers કરવા માટે.
બોલતી હતી, ગાતી હતી ને ખરેડી કે મારા ગળામાં કાંઈક ખાવા માંડ્યું.
એમને ગીત ગાતી હતી ને તેમાં ખરેડી પછી ઉતરો હશે. મેં અરે આ તો
એમને કહેવાય ને, આમ ઠીકા મારવા આવે છે.
હું તેની બાજુમાં જ બેઠી હતી.
જલ્દી બોલતી હોય ને એટલે ગળામાં ખરે. મને એવું જ થાય. હાલે, તને અળસી ભાવશે ને કે તલ હતે છે.
અળસી બહુ સરસ છે, ખાટી મીઠી છે. ચલો બાય. બધી દેરાણી જેઠાણી બાય.
ચાલો ભાભી, તારે કોથળી હતી ને?
જય સ્વામિનારાયણ. લેતો
જય સ્વામિનારાયણ. હેલો.
બાબુ પટેલ.
અમને બધા લંડન
જય સ્વામિનારાયણ.
એમને હવે તો કે
અમને બધાને બસમાં તેડાવો લંડન.
નેહા બાબુ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જેઠાણી દાદા તો જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય જય સ્વામિનારાયણ.
બસ તૃપ્તિ, આપણે બે હક લે કરી લેવી નાન્યો સહી ને આપણે આમ હું ઊભી રહું લેત ને તો.
રૂપિયા આપણે ચાલો, આપણે ચાલો. લે ભાઈ,
હા લે જાની.
આ બે દેરાણીઓ
હું દેખાતી ને તમારે બે બસ.
મોઢા નાના નાના ને અમારા. આય મળ્યા. હાલો, thank you Vilas Babu, thank you. બધાને ભેગા કરી દીધા. જો કે ભેગા તો હતા પણ આ સાથે મળ્યા આજે, નહીતર કોક. હા, we miss you Usha ભાભી.
ભાભી તાર કોથળી ગોત.
કોથળી તું સોન ગોતી લેન વળી.
બાય.
Bye bye. હાલો, આ જેઠ બાપા આમ કયો ખરા, કેવ્યું રાડે રાડ થયું છે બાયું. હાલો, જય સ્વામિનારાયણ. Thank you Vilas Babu. હાલો, જય સ્વામિનારાયણ. દેરાણી જેઠાણી આવી ગયા હતા ઘરે, પણ ઘરે આવીને જો ફટાફટ બેગ પેક થઈ ગઈ છે અહીંયા. આપણી મમ્મીએ, રીટાબેને, મેં, તૃપ્તિએ, યોગેશભાઈએ એક એટલી બેગ પેક કરવામાં 5 જણા અમે હતા. ફાઇનલી હવે પેક થઈ ગયું છે ને જે વસ્તુ બાકી રહી એ હવે પાર્સલ કરવાનું છે એવું છે. હવે તો હવે જઈએ છીએ હવે પોંક વડા ખાવા માટે. સુરતમાં આવી ત્યારથી ખાવાનું કામ કરું છું, તો છેલ્લે હવે ખાતા જઈએ. તો ચલો મળીએ હવે ત્યાં. જય સ્વામિનારાયણ
જય સ્વામિનારાયણ કે
બા, જય સ્વામિનારાયણ.
બોલો જય સ્વામિનારાયણ.
આપણે જો શું કહેવાય કે માસીન ઘરે આવી ગયા છે આજે.
હમ.
હા બટુભાઈ,
જો જો.
શું નામ પડ્યું છે?
શૌર્ય.
શોરી. આપણે ઋતાબેન નો ભાણિયો છે.
જો.
કમેન્ટ આવી હતી ને કોઈની, રમીલા માસીન ઘર તો બતાવો, તો આપણે નીચેનો ફ્લોર બતાવી દે. માસી ભાણકી તો આમ તો બંગલામાં જ રહે છે, સવારના સાફ કર્યા કરે કા માસી?
લાઈટ હા. હમ.
હા, 5 ને 15 માણા હમાઈ જાય આપણે.
લાઈટ તો કરે છે અંધારું થઈ ગયું.
હું બધાના ઘર બતાવું પણ મારા ઘરની હોમ ટૂર જ બાકી છે. બોલ,
હમ.
ઓલી વખતે નો થઈ, આ વખતે ન થઈ.
લે બતાય.
શૌર્યભાઈ
લેંગી. કચક કચક.
મને સ્પિનર
કેવડા કેટલા મહિના છો ઋતા?
હવે
3 મહિનાનો.
3.5. એ
મા દીકરા બે બાળક લીધું છે ઋતા.
તો આણું એમ લાગવું જોઈએ કે
ફાઇનલી આપણે લાસ્ટ પોકવડા ખાવા આવી ગયા છીએ. Thank you Ritaben. આમ તો રઘુભાઈ કેવું પડે બિચારાને કેવી ને એટલે દોડવા મળે.
કાલ નામ લીધું તું તો ખવડાવે પાર કર્યા અમારા રીટાબેને. મને આમ એમને મને મનની મનમાં ન રહી જાય ને કે મારે બાકી રહી ગયું એમ.
ખાવા પડે. હા, તો પછી ન્યા જઈને તું મિસ કરી નો હાલે ને, પછી ન્યા તો મળવાના જ નથી.
ન્યા નથી મળે. પોકવડા લકીલી અત્યારે જ મળે નહીં આ સિઝનમાં, પછી આવીએ તોય ન મળે.
અત્યારે સિઝનમાં જ મળે.
તો વળી દત્તાત્રેય ના ખાવાના છે. આખું પોકમાં પોકવડાનું આખું માર્કેટ છે નહીં,
દત્તાત્રેય ફેમસ, આખું માર્કેટ દત્તાત્રેય ફેમસ છે.
એવું છે.
હજી આ બધું ઓપન નથી થયું, હજી ફૂલ સીઝન આવશે ને બધું ચાલુ થઈ જશે.
ભાઈ એમ જ કે છે ને હમણાં આખું માર્કેટ ભરેલું છે એમ. આની બે છે જો રીટાબેન, સામે મોટી લાગે છે થઈ ગયા ને દત્તાત્રેય.
નાખો.
નાખો નાખો, આપણે મસ્ત લીલો પોંક આવી ગયો છે.
તાજો ફ્રેશ.
બસ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લઈ લઈને પાર્સલ કોંક નહીં મળે પાછું.
હા, વડા ભજીયા
હમ
બે ઘર હાટું પોક અને આ ભજીયા લેવાના છે.
આ લોકો શીખી ગયા જો સ્વામિનારાયણ પોકવડા ને સ્વામિનારાયણ પેટીસ બનાવતા. જો રીટાબેન ટેસ્ટ તો કરો,
કરી હાલો.
પોંક તો મસ્ત છે, તાજે તાજો. ગળો કેટલો છે જેમ આમ ચાવીએ એમ. Thank you હો રઘુભાઈ,
હમ
વડા મસ્ત હે, સરસ છે.
સરસ છે.
પેટીસ બહુ મસ્ત આવે, પણ જૈન હારો બનાવતો નથી.
કાંઈ નહીં.
મજા આવે.
આમાં ઓલી સોપારી હશે ભાઈ પાનની અંદર.
કદાચ નહીં હોય, લેડીઝ પાન મીઠું કીધું હતું એટલે.
તો આપણે હવે પોકવડા ખાધા પછી જો રાજુકુમારની ઓફિસે આવી ગયા છે. કોઈનો સવાલ હતો કે શું બિઝનેસ કરે છે, તો એમને ડાયમંડની ઓફિસ છે અને શેઠ બેસી ગયા છે જો ચેર પર. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રઘુભાઈ વાંધો નહીં ને?
ના ના, કાંઈ વાંધો નહીં.
તો વાંધો નહીં. નહીં, કોઈનો સવાલ પણ હતો કે ઘર આવું સરસ છે તો શું બિઝનેસ કરે છે એમ. તો અમારા કુમાર જો આ બિઝનેસ કરે છે. ક્યાં વહી ગયા?
હે ખોલે છે,
હા હા હા, અમારા ભાઈ કોમેડી છે ને એટલે અમારે મજાક કરે, નહીતર તો એવું ના કહેવાય. આવો શેઠાણી.
ખોલશે અંદરથી.
હા, પરમિશન વગર કોઈ આવી ના શકે એવું છે.
હમ.
હા, તું આવી ને નકર તું પેક થઈ જતા.
મસ્ત. લે હાલે, તમે સોનાની ઈંટો રાખતા લાગો છો.
મહારાજને બધે સાથે રાખ્યા છે. એ વાત સાચી ભાઈ, માણસો ઘટે છે તો આમ આવી જવી.
માણસો ઘટતા જ નહીં, અત્યારે વધે છે.
અત્યારે વધે છે.
મસ્ત છે ઓફિસ, સરસ. હું શું કહેવાય, ઉદ્ઘાટનમાં નહોતી આવી ને એટલે હું તમને અત્યારે કહી દઉં, ઓપનિંગમાં નહોતી આવી ને એટલે કોંગ્રેચ્યુલેશન્સ. બુકે બુકે જ નથી લાવ્યા. સ્ટાફ માટે પણ અલગ ઓફિસ છે, સરસ. મસ્ત ટેરેસ ગાર્ડન પણ છે. જો ચા લઈને અહીંયા વયા આવે ને ચા પીવા.
ચા કોફી બધા લેવા કરે.
મસ્ત વ્યૂ છે. તો આ છે રઘુભાઈની office, H Vishal and Vishal export. જેણે પૂછ્યું તો એને I think જવાબ મળી ગયો છે. હાલો રીટાબેન બેઠો, thank you. તો આ આપણે રઘુભાઈની ઓફિસ છે, બહારથી વ્યૂ એનો આવો છે. મિની બજાર છે એમની ઓફિસ. રઘુભાઈની પરમિશનથી જ આપણે વિડીયો લઈએ છીએ, પછી કોઈને એવું લાગે કે કોઈની પર્સનલ પ્રોપર્ટી ના બતાવાય, પણ એણે ફૂલ પરમિશન આપેલી છે. નિલેશ કુમાર, હું તો કેવા મારે એક મિનિટ વહેલું ચાલુ કરી દેવા, એક સેકન્ડ મોડી પડી.
ચાલો પોક ખાવા ચાલો.
ચાલો ચાલો. તો જો અમારે રાતના વાગી ગયા છે 12 હવે ને મારા ફ્રેન્ડ સર્કલ મને મળવા આવી ગયું છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હેલો ઈલા, કૃષ્ણા, નિલેશ કુમાર, કિંજલ.
મારું નામ તો બોલે નહીં.
કિંજલ
તમારું નામ પેલા બોલો.
સાચું નામ બોલી તમ તારું, હું બીગડી બોલી એમ.
હાલો બધા પોક પાર્ટી કરવા.
Thank you યાર. શું કહેવાય, છેલ્લે છેલ્લે મળવા તો આવ્યા, મને એમ છું મળ્યા વગરના જતા રહેશું એમ.
ડોક્ટર સાહેબ આવ્યા.
આવો આવો.
લાઈક
તમે અડધી કલાકનું કીધું હતું ત્યાં અમે કીધું નહીં, તમે અડધી કલાકનું કીધું, અમને એમ છું હંકેલો કરીને મૂકી દેવી, આવે નહીં પેલા.
તમારી જગ્યા
જાતા જતા કળી ગયા.
કળી જ જેવી ને.
એને મને નીચે કેવું કઈ ખારું બોલી ગઈ હતી, ભાઈને મને વહેલી લંડન
કેવું સોલિડ બોલી ગઈ હતી નીચે. ખાવાની જ વાત.
હું કીધું કિંજલ, thank you. હું
હવે ફરીથી બોલ, બાકી એમ.
એનિવર્સરીની પાર્ટી આપી દીધી આમાં.
નહીં નહીં, હા, thank you Kinjal. પોક વડામાં હાલે જ ને.
વડામાં હાલે. વડા નથી આમ.
ઈ પોક ઈ આમ જો તેલ પીને ગેસ ઉપર બેસી જજો.
વડા અમારે નહીં.
વડા જોઈ.
તેલ પીને તમે ગેસ ઉપર બેસી જશો.
એક્સપિરિયન્સ અહીંયા શેર ન કરો ખોટે ખોટા.
તમે એકવાર કરજો તો ખરા એક્સપિરિયન્સ, મજા આવશે.
અમારે નથી કરવા.
આ જો રીટાબેન કે ગાંડી ટોળી ભેગી થઈ.
હવે તો એક્સપિરિયન્સ થઈ ગયા છે આ રહેતા, એટલે વાંધો નથી.
એવું છે.
તો રીટાબેનને ખબર પડી ગઈ ગાંડી ટોળીમાં કોણ આવે છે.
કશો વાંધો નહીં.
હા, એ હરિદ્વાર તો મારે ગયા હતા એટલે.
મજા આવી ગઈ ત્યારની, મજા આવી ગઈ.
ચાલુ હોય.
પણ એટલે તો કહું છું, સવારમાં ઉઠાડીને એટલે એમ કહે કે હુવાન દેજો એમ.
નહીં, મારે તો એમ કે ઉઠાડ્યો નહીં મને તો હું એમ કહું ફોનમાં કેટલું બધું સેવ રાખો છો, અલાર્મ રાખો બબ્બે.
વાહ કૃષ્ણા વાહ.
લવ મેરેજ કર્યા હતા. મેં કીધું.
અમને
તારે એમ કેવું કે બાપાનું ગોતેલું પીસ છે, મારું ગોતેલું.
તારે કહેવાય એન્ગેજમેન્ટ અરેન્જ હતી.
પછી એમ કહું ને કે ના, લવ મેરેજ નથી થયું એમ કીધું, કેમ હા પાડી તમે એમ કહો. મેં કીધું એને જ પૂછો ને.
એમ નહીં, આટલી બધી પંચાયત કરે લોકો એ ડ્રેસ.
એ અમારે નવરાય બહુ બધા.
એમાં હા હા કરો ને એટલે પછી કાંઈ શબ્દ એની પાસે રહે જ નહીં. હા હા એમ જ કહેવાનું, બીજું કાંઈ નહીં.
બધા જો.
ચાલો મળ્યા હવે, આવજો. Thank you, thank you, મજા આવી. આવજો આવજો, બાય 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 બાય. ઈલુડી દેખાતી નહીં ઊભી રે. લે બાય
બાય.
મળ્યા, બાય. મજા આવી ગઈ. હાલો, 15 દિવસમાં 5 વર્ષનો અનુભવ.
હાલ આવજો.
હાલો આવજો નિલેશ કુમાર, આવજો હો પાછા લંડન. બાય કિંજલ. હાલો એલા.
Bye bye.
બધાને યાદી આપજો.
ચોક્કસ ચોક્કસ. ઉગી જાય ને એટલે ગ્રુપમાં મેસેજ કરી દઈશ. જય સ્વામિનારાયણ. Bye bye.
Bye bye.
Anniversary party બાકી હો.
હો હો, ત્યાં લંડન લેવા આવજો લંડન. ચલો તો હવે રાતના વાગી ગયા છે 1 અને અહીંયા Vlog એન્ડ કરી દઈએ. આજે આખો દિવસ ફૂલ ફેમિલી જોડે ખૂબ મજા કરી. મારા પપ્પાના ઘરે, દેરાણી જેઠાણી જોડે, રીટાબેનને જોડે અને ફ્રેન્ડ સર્કલ જોડે અને અમારી ફેમિલી જોડે. તો કાલે જવાનું છે પછી મોર્નિંગમાં એરપોર્ટ પર. તો હવે મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see on our next vlog. Good night. ચલો, ધ્યાન રાખજો તમારું એન્ડ બાય.